ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. આપણે એક તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આજ તો જવું છે ઘર બાજુ. 3 દી છે રખડી છે અને થાકી બાકી ગયા છીએ. અટાણમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આ બધા પેકિંગ કરે છે. અંકિતભાઈ, થઈ ગયું પેકિંગ? આમ જો, જયભાઈ મોબાઈલમાં ઘોકા મારે છે અને એક ભાઈબંધ હજી નાઈ નાઈને નીકળ્યો છે. અરે પણ ઓછો સાટજે ભાઈ. આ સ્પ્રે દેખા નથી ને વર્ગી ના જાય સ્પ્રે. આપણે પેકિંગ બેકિંગ તો બધું થઈ ગયું છે. આજે આપણે ચેકઆઉટ કરવાના છે ને આજ તો આપણે જવાના છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. દ્વારકાધીશના દર્શન કરીને પછી આપણે નીકળવાના છીએ. એટલે આગળ વિડીયોમાં રહેજો. હજી આપણે આગળ બીજે ફરવા લાયક સ્થળ આવશે, અહીંયા જાય બધે. અને કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો બેટ દ્વારકાનો, કોમેન્ટ કરી દેજો જરીક. અને એક પ્યારી સી કોમેન્ટ જય દ્વારકાધીશની કરી દેજો. બાકી આપણા હજી નવી નવી ચેનલ છે એટલે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રાખજો. તમને દ્વારકાધીશના તો દર્શન કરાવી દીધા. હવે અમે આ બાજુ ગોમતી ઘાટે છે. આમ જુઓ તમે ખાલી ગોમતી ઘાટે પાણી મને આંઢિયો કેવી મજા આવતી છે. બાકી દ્વારકાધીશના દર્શન કરી લ્યો. આપણે રસ્તામાં જતા હતા ને હવે છે ને પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવાનું હતું, તો પેટ્રોલ પંપે આવ્યા હતી પેટ્રોલ પુરાવા. પેટ્રોલ તો પુરાવી લીધો, ઊભા હતા આમ ફાંકી બાકી બનાવીને પછી નીકળી આવી હતી. પાણી બાણી પી લઈ. જયભાઈ, શું કે પેટ્રોલ બેટ્રોલ પુરાવી લીધું? ફૂલ ટાંકી. અમને કેવી મજા આવી દ્વારકામાં રખડીને? જવાનું મન ના થાય. આ મજા. ભૌતિકભાઈ આપણે પાણી પીએ છે ને એક ભાઈ તો આપણે હજી વાં બેઠા છે. એ તો આમ જો ચશ્મા બસમાં ના ફૂલ તૈયારી. અને કેમ તડકો લાગે છે? એ વાત સાચી, પણ આપણે અટાણ નીકળે બપોર વસર અને રોકાઈ જવાની જરૂર હતી. એવું કર્યું હોત તો રોકાઈ ગયો હોત તો. જવું પડે નહીં. બાપાના ફોન આવે તો એવું એમને. હાલો, પાણી બાણી પી લઈને પછી નીકળી, ફાંકી બાકી ચડાવીને હવે મળીએ આગળ. તમને કંઈક જોવા જેવું હોય તો. હાલી હાલ્યો, તમે પી લ્યો ભાઈ પહેલાં. હાલ્યો, તમે તૈરસા હશો બહુ. હાલો, આપણે પાણી બાણી પી લઈને પછી નીકળી હવે, એટલે વહેલા હવે ઘરે ભૂગી. બાકી વાળ બાળની દવા આવું કહેવાય છે ને સવારના રખડી છે બધે. આપણે રસ્તામાં આવી ગયા છે, મોગલમાના મંદિરે જવાના છે. નંદાણા મોગલમાનું મંદિર અને આ દ્વારકા ખંભાળી હાઈવે છે. હવે આપણે મોગલમાના દર્શન કરતા આવી અને પછી નીકળી ઘર બાજુ. હાલો, અંદર જઈને તમને મળીએ.
આપણે કોટ બોટ કાઢી નાખ્યા ને અંદર જઈશું. વાળ બાળની આવું મોટા મોટાની હાલત લેવાઈ ગઈ છે. આમ જોવો તમે ખાલી મછરાળી મોગલ. હાલો હાલો, વાહ, આપને દરવાજો ખોલી ગયો ને. જો આગળ આમ આયલા જાય છે બધાના મછરાળી મોગલ, આય મોગલ ધામ નંદાણા. વ્યૂ ખાલી એક વખત આમ જોવો, નારિયેલી બારિયેલી ને કાંઈ ન ઘટે એવું ને વાતાવરણ, એટલે કાંઈ ન ઘટે એવું ને અહીંયા નારિયેલી બારિયેલી ને આવું બધું એક નંબર. આ વાળ હરખા નથી લેતા પણ અટાણે હવે એનું શું કરવું? આ તડકા ધૂમના આવું રખડી રખડીને અમે પણ બપોર વસારે જ નીકળ્યા ને તડકા ધૂમના. કેવી મજા આવી ભૌતિકભાઈ?
જોરદાર.
એ તો જો મોબાઈલમાં ઘોકા મારતા આવે અને આ બે આગળ જાય છે. હા મોજા, શું બતાવો ભાઈ તમે? ચોકલેટની પ્રસાદી.
એને હેઠે ભાઈ આગળ
આ બાજુ અંદર આવી ગયા છે ને હવે ઠંડુ પાણી બાણી પી લીધું. હવે બધા બૂટ ચંપલ કાઢે છે, આમ જાય છે આગળ. હા હા, અંકિતભાઈ ઠંડુ પાણી પીને આવ્યા. કેવી મજા આવી ઠંડુ પાણી પીને?
ફૂલ મજા આવે, તડકાને તપી ગયા.
અંદર તો મોબાઈલ નહોતા લઈ જવા દેતા, એટલે આપણે અંદરનું તમને કાંઈ નહોતું બતાવ્યું, તમને બહારથી દર્શન કરાવી દીધા. આપને ખબર નથી, આપણે અહીંયા અંદર ગયા તો આપને ખબર પડી, એટલે આપણે મોબાઈલ મૂકી દીધો હતો પછી. અને હવે આપણે આ બાજુ નારિયેલી નીચે ત્યાં બેઠા છે, ફોટા બોટા પાડી છે, ભાઈ એવું કરી છે. આ એક ભાઈ આમ જોવે છે ફોનમાં કેવું વ્યૂ આવે છે એ બધું. આપણે તો નથી પાડ્યા ફોટા હજી, આ બધા વારો આવવા દઈએ પછી આપણે ફોટા પાડી. બસ એવું હાલ્યા રાખે છે ને એક ભાઈ જો અહીંયા બેઠા છે અને એક આ બાજુ બેઠા છે.
હાલે આમ વહી જા.
આમ જો આ બધા જો ફોટા પાડવા તૈયાર થઈ ગયા ને હવે. હા અંકિતભાઈ ફોટાવાળા, હા આ લોકેશન જોયું નથી ને આ ફોટા પાડવા વર્ગા નથી. દર્શન કરવાના તો આપણે કરી લીધા, આ ફોટા પાડી લઈએ પછી આપણે પાડી લઈએ થોડાક ફોટા. બાકી તમને દર્શન કરાવી દીધા. એક વખત તો અહીંયા આવજો જ. દ્વારકા ખંભાળિયા હાઈવે ઉપર આપણે જતા હોઈએ એટલે વેસમાં જ આવશે, મોટી બધી ધજા ફરકતી છે. એક વખત ત્યાં દર્શન કરતા આવજો અને ફૂલ મજા આવે એવું વાતાવરણ છે, આવું શાંતિવાળું વાતાવરણ, એટલે એક વખત જરૂરથી અહીંયા આવજો. સારું હાલો હવે આગળ જાય આપણે. આમ હજી તો ઘરે જવાનો છે, સેટો ભલો કરવાનો છે બહુ હજી, એટલે હજી તો હાઈન થઈ ગયા તો એ ઘરે મૂકશે. ને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળના વિડીયોમાં તો આપણે આગળના આપણે શિવરાજપુરનો વિડીયો મૂક્યો છે, બેટ દ્વારકાનો મૂક્યો છે અને દ્વારકામાં આપણે રેખડા, એ આગળના વિડીયો તમે ના જોયા તો જીક જોતા આવજો, બહુ ફૂલ જ મજા આવશે એમાં. આપણે અત્યારે ચા પાણી પીવા ઉપર રહી ગયા છે રાતે હોટલ ઉપર ખંભાળી હાઈવે ઉપર 4 થઈ ગયા અને અટાણે તો આવું હાલત પૂરી થઈ ગઈ હતી, મોટું મોટું થઈ લીધું, પેશાબ પાણી કરવા ઉપર રહી ગયા હતા અને હવે ચા મગાવી લીધો છે. ચાલો ચા પીવો હોય તો.
અને આ બધા ચા પીએ છે. ભૌતિકભાઈ, અંકિતભાઈ પફ ખાય છે. શું કહે પફ અંકિતભાઈ? આમ જો ખાવાનું ચાલુ ચાલે છે, આમ દાંત કાઢે અમે પણ થોડીક વાતો બાતો કરી છે. આપણે વાંથી ચા પાણી પીતો ગયું નીકળી ગયા હતા ને હવે આપણે ભાણવડ આવ્યા છીએ. અને અહીંથી વરડા ડુંગરનું મસ્તીનો વરડો બતાવી, તમને વરડો ડુંગર બતાવી દે, જોઈ લ્યો તમે. અને તડકો બહુ લાગે છે એટલે રૂમાલ રૂમાલ બાંધી લીધા ને હવે થાકી ગયા છે. હવે હવે આપણે જવાના છે ભાણવડ. ભાણવડ ત્યાંથી 5 કિલોમીટર એટલે વાંધો નથી. હવે અહીંયા જઈને ચા પાણી પીને આજે આપણે જવાના છે વીર માંગડાવાળાની. આપણે વીર માંગડાવાળાની જગ્યાએ જઈને મળીએ પછી. આપણે ભગત વાહે આવે છે. ચલો વીર માંગડાવાળાની જગ્યાએ. ભાણવડમાં એન્ટર થઈ ગયા. ભાણવડમાં એન્ટર છે એટલે એક નવી વસ્તુ દેખાય તમને બધાને ટાઈમ આવે. જોઈ લો આવી રીતના હમણાં મોરે મોરો થઈ ગયો, તને મારી દીધો ને એમ તો. બાકી પાણીનો છે ને કેલબો આવી રીતના આમ ભરવા જવાય. આપણો આઈડિયો કેમ આ ગુજરાતી ને. આપણે આવી ગયા વીર માંગડાવાળાની જગ્યાએ. આ એન્ટ્રી ગેટ.
બોલો બોલો, હું કામ હતું ફોન?
વીર માંગડાવાળાની જગ્યા, વીર માંગડાવાળાની જગ્યા. આપણે ઘરે પૂગી ગયા છીએ. હમણાં ઘરે ભૂગા, ઠેલો બેલો મૂક્યો અને હજી ભૂગ્યા જ છે. શરદી બરદી તાવે આવી ગયો છે થોડો ઘણો અને માથું પણ ફૂલ જ દુખે છે. એટલે આપણે આગળ તો વિડીયો નહોતો ઉતાર્યો બહુ. પછી વીર માંગડાવાળા ત્યાંથી પછી વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે ચાર્જિંગ નહોતું મોબાઈલમાં. અને આગળનો વિડીયો તમે જોયો હોય, કેવો લાગ્યો હોય જે કોમેન્ટ કરી દેજો. શિવરાજપુરનો છે, પછી એક બેટ દ્વારકાનો છે. આપણે વિડીયો મૂક્યા જ છે આગળનાથી, જોતા આવજો તમે અને કોમેન્ટ કરી દેજો કેવાક લાગે છે મારા વિડીયો. નવા નવા વિડીયો તમને મારી ચેનલમાં જોવા મળશે, એટલે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ને પ્યારી સી કોમેન્ટ કરી દેજો જય દ્વારકાધીશની. હાલો નાહી ધોઈ લે હવે, પછી નાહી ધોઈ લઈને પછી સૂઈ ગયા. હવે આજ તો બહુ થાકી ગયા છીએ, એટલે હવે જ સીધું કાલે સવારે જ ઉઠવાનું થાય છે. બાકી દ્વારકા રખડીને ફૂલ જ મજા આવી છે, એમાં કાંઈ ન ઘટે. 3 દી રખડ્યા હતા, ફૂલ એન્જોય કર્યું ને તમને પણ એન્જોય કરાવ્યો. બસ આવો ને આવો થોડોક આમ સપોર્ટ કરજો, નવી ચેનલ છે એટલે. બાકી હવે મળીએ બીજા વ્લોગમાં. જય દ્વારકાધીશ.